વડોદરા ગ્રામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર પોલીસ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન ના હોય નાસા ફરતા આરોપીઓની શોધી કાઢવા માટે આપેલ સૂચના હોય જે સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી પટેલ નાઓની સૂચનાથી થતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ ભિસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ જી ચૌહાણ નાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ રાકેશભાઈ સાહેબ રાવ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈ ભીમાભાઈ નાઓએ સંયુક્ત પાકી બાતમી હકીકત મળેલ કે વડોદરા ગામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં બે માસથી નાસ્તા ફરતા આરોપી નામે બુરહાન કુતુબભાઈ હાથી ઉમરવર્ષ સત્તાવીસ ધંધો વેપાર રહેઠાણ પ્લોટ નંબર છ દાગીના નગર વિભાગ બે મઢીની ખમણી સામે ઉદના સુરક્ષાનાઓને પ્રમુખ પાક બ્રિજ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે